પંડિત ઓમકારનાથ હોલ ખાતે કેરિયર ગાઈડન્સ ફેર અને ઉડાન 2024 વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો. ભરૂચ શહેર જિલ્લાની વિજ્ઞાન પ્રવાહની ત્રણ નામાંકિત શાળાઓ દ્વારા કેરિયર ગાઈડન્સ ફેર તેમજ ઉડાન 2024 વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શક્તિનાથ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે વિજ્ઞાન પ્રવાહની શાળાઓ નર્મદા હાઈસ્કૂલ શુકલતીર્થ, સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ અને મહારાજ શ્રી KGM વિદ્યાલય ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બા રાઉલની અધ્યક્ષતા હેઠળ ઉડાન 2024 વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીઓ અને વિદ્યાર્થીઓના આગામી કેરિયરને લઈ તેમની મૂંઝવણને દૂર કરવા ગુજરાત રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કેરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત ઓમકારનાથ હોલ ખાતે યોજાયેલ ઉડાન 2024 અને કેરિયર ગાઈડન્સ ફેરમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બા રાઓલ, શિક્ષણ કચેરીમાંથી ઉપસ્થિત દિવેશભાઈ પરમાર સહિત નામાંકિત યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત નજીકના સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ કોઈ પાસે કોઈ પણ જાતના પક્ષપાત કે લોભ લાલચ વિના પોતાના મતાધિકારનો સદુપયોગ કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. જ્યારે ઉડાન 2024 વાર્ષિકોત્સવ કાર્યક્રમ અંતર્ગત ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ મંચ વિવિધ કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પી શેલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિકોત્સવ ઉડાન 2024 તેમજ કેરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો.
કેરિયર ગાઈડન્સ ફેર નું ખૂબ સરસ આયોજન સાગરભાઈએ કર્યું છે. સાગરભાઈને પહેલાં તો હું અભિનંદન પાઠવું છું કે એકદમ નવો અભિગમ લઈને આવ્યા છે. મોટાભાગે વાલીઓની મૂંઝવણ એવી હોય છે કે બાળક 12મું ધોરણ પાસ થઈ જાય પછી કઈ યુનિવર્સિટીમાં પ્રવેશ લેવો, કયા ફિલ્ડમાં પ્રવેશ લેવો, અને પછી 12મા ધોરણ પછી વાલીની દોડધામ વધી જાય છે, આ યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી, પેલી યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી. વાલીઓની મૂંઝવણનો એક ચપટીમાં ઉકેલ સાગરભાઈએ આપી દીધો અને નવ મોટી રેપ્યુટેડ યુનિવર્સિટીને અહીંયા ભરૂચના આંગણે લાવીને મૂકી દીધી અને વાલીઓની રજા પાટને આ હોલ પૂરતી સીમિત કરી દીધી. એટલે સાગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ કાર્યક્રમ, કાર્યક્રમનું નામ પણ સરસ છે, ઉડાન. બાળકો નાના હતા, સ્કૂલનું શિક્ષણ હવે પૂરું થવામાં છે, મતલબ કે પેલા ઈંડાના કોચલામાંથી હવે બહાર આવી રહ્યા છે અને આ બાળકો ઉડાન ભરવાની, કેરિયરની નવી દિશામાં, નવી ઊંચાઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એમને દિશા સૂચન અને માર્ગદર્શન આપવાનો
નમસ્કાર, હું સાગર સેલત. અમારી ત્રણેય સ્કૂલની અંદર ભણતા ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ વખતે અમારી સ્કૂલે ફેરવેલની સાથે એક નવતર પ્રયોગ કરેલ છે. તો અમારા જેમ કોલેજની અંદર એડમિશન પ્રોસેસ કોલેજ પત્યા પછી એમને નોકરી માટે કંપનીઓ જ્યારે કોલેજની અંદર જ કેમ્પસ કરે છે, તેવી જ રીતે આ વખતે અમે અમારા 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે 12 સાયન્સ પત્યા પછી એ લોકોને એડમિશન માટે બધે જવું ન પડે એ માટે આખા ગુજરાતભરની 12થી 13 યુનિવર્સિટીઓ અમારા ફેરવેલ ફંક્શનની અંદર ઉપસ્થિત થયેલી છે અને અમારા 300થી વધારે વિદ્યાર્થીઓને બધું પ્રોપર ગાઈડન્સ પૂરું પાડશે, જેને કારણે આવનારા સમયની અંદર જે રિઝલ્ટ આવશે પછી અમારા બાળકોને વિવિધ સ્કોલરશીપ સાથે એ લોકો ત્યાં એડમિશન લઈ શકશે. તો આ પ્રયોગને કારણે અમારા વિદ્યાર્થીઓને કોઈ પણ કોલેજ ઉપર જવું નહીં પડે, સીધું અહીંયાથી જ એમનું એડમિશન થઈ શકશે. આભાર.